મુંબઈની તરુણીને ઓપરેશન કરી બુટ્ટી બહાર કાઢી તેને દર્દમાંથી મુક્તિ આપવામાં આવી છે. મુંબઈમાં પરિવાર સાથે રહેતી એક તરુણી છેલ્લા ત્રણ વર્ષથી ખાંસીથી પીડાતી હતી. તેમાં પણ છેલ્લા છ મહિનાથી તે ખાંસી ખાતી તો સાથે લોહી પણ નીકળતું હતું. ડરેલા માતા પિતાએ અનેક હોસ્પિટલોમાં બતાવ્યું, પરંતુ કોઈ બીમારી પકડાતી ન હતી. આખરે પરિવાર અમદાવાદની એક હોસ્પિટલમાં આવ્યો. અહીં ડોક્ટરે તપાસ કરતા તરુણીના ફેફસામાં કાનની બુટ્ટી ફસાઈ ગઈ હોવાનું સામે આવ્યું હતું. આખરે ડોક્ટરે ઓપરેશન કરી અને બુટ્ટીને બહાર નીકાળી હતી અને તરુણીને દર્દમાંથી મુક્તિ આપી હતી. બાળકી ત્રણ વર્ષ પહેલા બુટ્ટી ગળી ગઈ હતી, પરંતુ મા બાપના ડરના કારણે જાણ કરી ન હતી.
મા બાપની એવી કમ્પ્લેન હતી કે બાળકને છેલ્લા ત્રણ વર્ષથી ખાંસી આવી રહી છે અને છેલ્લા લગભગ છ એક મહિના, એક વર્ષથી તો બાળકને ખાંસી સાથે મહિનામાં બેથી ત્રણ વાર લોહી પણ નીકળતું હતું. અને એમના કહેવા પ્રમાણે એમણે ઘણી બધી સુરેન્દ્રનગર એરિયાની હોસ્પિટલો, ડૉક્ટર્સનો સંપર્ક કરેલો, પણ કોઈ પ્રોપર સચોટ નિદાન થયું નહોતું. અમદાવાદની પણ એમણે અમુક ડૉક્ટર્સને બતાવ્યું, પણ નિદાન નહોતું થયું. અને એમને કોઈના તરફ માર્ગદર્શન મળ્યું અને મેમનગરમાં આવેલી ડિવાઇન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાઇલ્ડ હેલ્થમાં એ લોકો આવ્યા. પહેલી નજર મેં જોયું તો અમને એવો આભાસ થયો કે કદાચ બાળકમાં કંઈક ફેફસાની નળીમાં અથવા ફેફસામાં કંઈક ફસાયેલું હોવું જોઈએ, તો જ આટલી લાંબા ચાલતી ટાઈમથી ચાલતી પ્રોબ્લેમ હોઈ શકે. અને પછી એના રિપોર્ટ્સ બધા કરાવવામાં આવ્યા, સીટી સ્કેન કરવામાં આવ્યા અને રિપોર્ટના અંતે માલુમ પડ્યું કે બાળકના ફેફસાની નળીમાં અથવા તો ફેફસાના પાર્ટમાં કોઈક વસ્તુ, એટલે કે ફોરેન બોડી ફસાયેલી છે. હવે રિલેટિવ્સને એક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હતો, એમાંની ટીમે નક્કી કર્યું કે આપણે ફાઇનાન્શિયલ પણ બાળકને મદદ કરીએ અને જે રીતે થઈ શકતું એમાં બચાવવાનો પ્રયત્ન કરીએ. અને એના પછી બાળકોના પલ્મોલોજિસ્ટ ડૉક્ટર વરુણ પટેલે એક પલ્મોલોજી કેરની અંદર એમણે દૂરબીન તપાસ કરી અને એમાં જોવા મળ્યું કે બાળકની ફેફસાની નળીની અંદર છે અંદરના ભાગમાં બુટ્ટી અને એની ગાળી ફસાયેલી હતી અને એને સફળતાપૂર્વક બહાર કાઢી. અને પછી એના બીજા જ દિવસે બાળકના જે સિમ્ટમ્સ, ચિહ્નો હતા, એકદમ નોર્મલ થઈ ગયા અને થોડાક દિવસોમાં બાળકને હસતા મુખે રજા.